કે અત્યારે ભયંકર કળિયુગ ચાલે છે. અત્યારે એવી પરિસ્થિતિ છે કે આપણે લોકો દત્તબાવનીનો પાઠ પણ રોજ રૂટીનમાં જેમ તેમ કરીએ છીએ, કરવા ખાતર કરી કરી નાખીએ છીએ, કરવા ખાતર કરીએ છીએ. અને કેવી રીતે કરીએ છીએ તે તો આપણે જાણીએ જ છે. આજે જેટલો તિરસ્કાર દત્તબાવનીનો થાય છે એટલો તિરસ્કાર બીજા કોઈનો થતો નથી. તમે જુઓ, ઘણા પૂછે છે કે આ રાગમાં ગવાય, પેલા રાગમાં ગવાય. મને પૂછે તમારો નિર્ણય શું છે? મારો તો એક જ નિર્ણય છે ભાઈ, કે આપણે એવું માનીએ ગાતી વખતે કે ગુરુ મહારાજ અહીં બેઠા છે, એમની હાજરીમાં કેવી રીતે ગાઈ શકાય એવી રીતે ગાવાનું. જો એવું માનીશું કે ગુરુ મહારાજ અહીંયા સામે બેઠા છે તો તમે કોઈ આડું અવળું ગાઈ જ નહીં શકો. જે ક્ષણ તમે એવું માનશો કે ગુરુ મહારાજ અહીં બેઠા છે, બસ એટલો ભાવ લાવી દો કે બાપજી બેઠા છે, તમારી તાકાત છે, તમે આડું અવળું ગાઈ શકો. જ્યાં કંઈક તમે વિચિત્ર ગાવ છો તો ત્યાં આગળ સાબિત થાય છે કે તમે સ્વીકારતા જ નથી કે બાપજી અહીંયા બેઠા છે. કોઈ વાઘ બેઠો હોય, સિંહ બેઠો હોય તો ચૂં કે ચા કરી શકે ખરું? છછુંદર કરી શકે? વિચાર કરો. અને જો એને બોલવું હોય તો કેવી રીતે બોલવું પડે? જે પદ્ધતિથી બોલાવવું જોઈએ એ પદ્ધતિથી જ બોલવું પડે. તો આપણી પરિસ્થિતિ એ છે કે આપણે એક દત્તબાવની પણ સરખી રીતે ગાઈ શકતા નથી, પાઠ કરી શકતા નથી. પારાયણો આપણે કેવી રીતે કરીએ છીએ? સાત દિવસમાં સાત સાત દિવસના અધ્યાયો બાપજીએ છેલ્લા અધ્યાયમાં લખી દીધા છે. પણ આપણે એવું માનીએ છીએ કે આપણે બાપજી કરતા મહામૂર્ખ છીએ આપણે, કે છઠ્ઠા દિવસે બે જ અધ્યાય બાકી રાખીએ, બાકી બધું આપણા આપણા પરિવારની આ પરિસ્થિતિ વાસ્તવિક પરિસ્થિતિ છે. કદાચ કોઈકને ખરાબ લાગે તો કોઈ કુભાવથી બોલતો નથી, ક્ષમા કરજો, પણ ખરેખર અત્યારે દયનીય સ્થિતિ છે. અને પારાયણની તો એવી દુર્દશા છે કે સાત દિવસનું પારાયણ હોય એટલે તમને સિત્તેરની ઉપરના જ જોવા મળે. બાપજી બોલ્યા છે કે જેનું ઘરમાં કંઈ કામ નથી એનું મારે કંઈ કામ. આ દુર્દશા છે. કેમ યંગસ્ટર્સ નથી આવતું? આપણા પરિવારમાં યુવાનો નથી છે? કેમ નથી બેસતા? કારણ કે સાત દિવસની રજા નથી. તો એવું વિચારવું જોઈએ કે એ લોકો કેવી રીતે આવે. પણ દુઃખની વાત છે, આયોજકોને આયોજનમાં રસ છે, જમવાવાળાને જમવામાં રસ છે, અને નાસ દોરા દોરો આવ્યો. એક આ કોઈ એક વ્યક્તિ વિશેષ, કોઈ એક ગ્રુપ, આખા પરિવારમાં અત્યારે જુઓ તમે, આ જાગૃતિ પારાયણની જે ઓરિજિનલ પદ્ધતિ હતી તે શું હતી? દત્ત જયંતિ પૂર્વમાં તમે વાંચજો, જૂના લેખમાં, જૂના નાદમાં આપેલું છે મોદી કાકાએ, નારેશ્વરના નાથમાં પણ છે. નારેશ્વરનો નાથ નામનું જે પુસ્તક મોદી કાકાએ લખ્યું છે એમાં દત્ત જયંતિ પૂર્વમાં પારાયણનું સ્વરૂપ મોદી કાકાએ બતાવ્યું છે કે પારાયણ દરમિયાન મીઠું ખાવું નહીં, નમક.
ફરાળની વાત તો બહુ દૂર. અને એક એક ગ્રુપ એવું કે જે મોટા ભાગે કંઈ જ ખાધા વગર પારાયણ કરે, કંઈ જ ખાય નહીં, માત્ર દૂધ લે કે ફળ લે. અને બીજું ગ્રુપ એવું કે સવારમાં થોડું ખજૂર, દૂધ કે ફળ લે અને સાંજે એક ટાઈમ ફરાળ કરે, ફરાળ કરે, જમે નહીં. અને પછી ધીરે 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 એવી પરિસ્થિતિ થઈ ગઈ કે આપણે ખાતા પીતા થઈ ગયા. વાત માત્ર ખાવા પીવાની નથી, પણ પારાયણ કરવાની જે પદ્ધતિ છે, પાઠ કરવાની જે પદ્ધતિ છે, અનુષ્ઠાનાત્મક જે અનુષ્ઠાન થવું જોઈએ એ તો બધું લુપ્તપ્રાય જેવું થઈ ગયું. અને એવું નથી કે બધે જ એવું થયું, ઘણી બધી સારી જગ્યાઓ છે, આપણા પરિવારના જ ઘણા બધા એવા સારા મંડળો છે, ઘણા એવા સારા ગ્રુપ છે જે વાસ્તવિક ઉપાસનાની દ્રષ્ટિથી એ પારાયણ કરે છે. એવા ઘણા બધા સારા મંડળો છે કે બાપજીની પરિપાટીને અનુસરે છે. પછી વ્યક્તિગત રૂપે પણ છે, નાના સમૂહમાં પણ છે અને મોટા સમૂહમાં પણ છે. અને ત્યારે એમને યોગ્ય લાભ પણ પ્રાપ્ત થતો હોય છે. પણ પ્રાયઃ મોટા ભાગે દુર્દશા છે. તો એવા વખતમાં ઉપનિષદો કોણ વાંચવાનું છે? જ્યાં આપણે દત્તબાવજીના ઠેકાણા નથી રહ્યા હવે, ત્યાં ઉપનિષદો ઇત્યાદિનો પાઠ કોણ કરશે? તો એવા વખતમાં ઉપનિષદોની અંદર જે જ્ઞાન રહ્યું છે એ જ્ઞાન સરળતાથી આપણે બધા સમજી જઈએ એ માટે બાપજી આ દત્તપ્રણતિ લખી હોય ને એવું લાગે છે. કેનોપનિષદના સામવેદનું તલવકાર શાખાનું કેનોપનિષદ જે છે એ સામવેદનું તલવકાર શાખાનું બ્રાહ્મણ ઉપનિષદ છે, પણ એ ઉપનિષદની શરૂઆત કેન શબ્દથી થાય છે. સામવેદી તલવકાર શાખાનું બ્રાહ્મણ ઉપનિષદ છે, પરંતુ એની શરૂઆત કેન શબ્દથી થાય છે, માટે એનું નામ પડી ગયું કેનોપનિષદ. કેવી શરૂઆત થાય છે? કેનેસિતમ પતિત પ્રોષિતમ મનઃ, કેન પ્રાણ પ્રથમ પ્રોતિયુક્ત, કેનેસિતામ વાચમિમામ વદંતી, ચક્ષુક્ષોત્રમ કૌ દેવો યુનિક્તિ યુનક્તિ. એટલે એનું ગુજરાતી કહું તમને, આ જ શ્લોકનું અનુરૂપ છે. ઋષિ પ્રશ્ન કરે છે કેનોપનિષદના કે કોની સત્તાના કારણે મન દોડે છે, કોની